મજા આવે.
મજા. ક્યાંથી આવો છો તમે?
અમે જુનાગઢથી.
જુનાગઢથી.
હા,
હા, પહેલેથી વાત કરો, શું તકલીફ હતી?
કમર બહુ દુખતો ને આ પગ બહુ દુખતા, બહુ હબાકા મારતા પેનીને બધું બહુ.
હા, પછી કેટલા સમયથી?
તો ચાર છ મહિના થયા મારે હતું એવું, છ મહિના બહુ તકલીફ.
હમ બહુ તકલીફ થતી હતી?
પેલા બે વર્ષથી એમ તો હતું.
થોડું થોડું બે વર્ષથી હતું, છેલ્લા છ મહિનાથી વધારે તકલીફ હતી.
હા, થોડું થોડું બહુ જ વધારે થઈ ગયું હતું. હા હા, કમર દુખતી ને આ પગ આખો દુખતો, પેનીમાં હબાકા મારતા હાવ.
શું તકલીફ થતી બહુ વધારે એટલે? આખો પગ દુખતો, કમર દુખતી, ચાલવામાં તકલીફ થતી?
હા, આખો. હા, ચાલવામાં બહુ ન થતી, આમ પગ જ એવો દુખતો, બહુ જ દુખતો પગ હબાકા.
હા, ચલાતું હતું?
હા, ચલાતું હતું એમ તો, આમ પગ બહુ દુખતો, હબાકા.
હા હા હા. ખાલી ચડી જતી હતી?
ખાલી ચડી જતી ને હબાકા મારે હવામાં.
ખાલી ચડી જતી. વધારે તકલીફ શેમાં થતી હતી? ચાલવામાં, ઊભું રહેવામાં, બેસવામાં, સુવામાં?
નહીં, પગ જ આમ જ દુખતો, હબાકા જ માર દુઃખ દુખતો જ પગ જ હાવ સતત.
ઠીક, સતત એમને દુખા જ રાખતો હતો. પછી શું કર્યું?
પછી બતાવ્યું બે જગ્યાએ જ્યાં જુનાગઢમાં, તો કે ઓપરેશન જ આવશે.
હા હા હા.
હા, ઓપરેશન તો નથી કરાવવું. એટલે પછી બીજાએ કીધું ભાઈ કે તમે ત્યાં જાઓ તો રાજકોટ ત્યાં છે કે આ કસરતમાં, તો એટલે અમે અહીંયા આવ્યા.
હમ હમ હમ. હા હા હા.
નકર તો કેટલાય ડૉક્ટરોએ કીધું હતું કે ઓપરેશન જ આવશે, આમાં નહીં સારું થાય.
હમ. ઠીક, એક ડૉક્ટર ઓપરેશનનું કહે તો બીજા પાસે જતા, એ ઓપરેશનનું કહે તો ત્રીજા પાસે જતા.
હા, બીજા પાસે બધાય. હા, એમઆર કરાવ્યો તો એ કે ઓપરેશન જ આવશે કે.
ઠીક, એ કેમ ન કરાવ્યું?
એટલે પછી કીધું ઓપરેશન નથી કરાવવું, એમને સારું થતું હોય તો હા તો કરવું છે.
તો કરવું છે. હા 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 હા.
એટલે પછી અહીંયા આવ્યા, અહીં ફેર પડી ગયો હારો.
આજે તમે અહીંયા સાતમી વખત છે.
હા, સાતમી વખત.
હા, બરોબર, સાતમી વખત છો.
હા હા, સાત વખત આવ્યો.
તમે પહેલી વખત આવ્યા ત્યારે તો બહુ દુખાવો હતો, બહુ દુખાવો હતો, સહન નહોતો થતો, આખો પગ દુખતો હતો કમરમાંથી, અને sciatica કહેવાય.
હા, બહુ દુખાવો હતો, સહન નહોતો થતો. હા, એટલો હતો. હા, તો હા, sciatica કીધું.
આમ જોઈએ ને તો અમારી ભાષામાં ચોથા અને પાંચમા મણકામાં L four L five આ મણકામાં ગાદી ખસી ગઈ અને નસ દબાતી હતી, એના કારણે આ બધી તકલીફ હતી.
હા હા હા, નસ દબાતી.
કેવી રીતનું હોય?
હા હા હા, ગાદી.
આવી રીતના બે મણકા હોય, મણકાની વચ્ચે ગાદી હોય, એ ગાદી ખસે ખસે ને એટલે બાજુમાં નસ હોય, એ નસ ઉપર દબાણ આવે, નસ ઉપર દબાણ આવે ને એટલે એની ઉપર તકલીફ પડે ને એ જે નસ જ્યાં જતી હોય એ દુખે.
હા, નસ. હા હા હા, દુખે.
આ નસ જે દબાતી હતી એ આ પગની નસ હતી, એટલે એ નસ દબાણી ને એ પગની નસ દુખતી એટલે એ પગ દુખતો આખો.
હા,
આ બાજુના પગની નસ નહોતી દબાતી એટલે આ પગ નહોતો દુખતો, બરાબર?
દુખતો આખો. નહીં, હા, એ નહોતો દુખતો.
એટલે એક બાજુની જ નસ દુખતી હતી.
હા હા, દુખતો.
આને અમારી ભાષામાં એ જે નસ છે ને નસનું નામ છે સાયટિક, એટલે એને કહેવાય sciatica, એટલે તમને sciatica કહેવાય.
સાયટિક. હા, sciatica એમ કીધું, sciatica.
તો ડૉક્ટર શું કરે કે જે ગાદી ખસી ગઈ, નસ દબાણી છે, એ ગાદી જે ખસી હોય ને એને કાપી નાખે, એટલે નસ દબાતી છૂટી પડી જાય.
હા, એમ. હા, છૂટી પડી જાય.
મેઇન મેઇન છે કે નસને છૂટી પાડવાની, નસની આજુબાજુમાં જે કાંઈ દબાવતું હોય ને એ બધું કાપી નાખે એટલે નસ છૂટી પડી જાય, નસ છૂટી પડી જાય એટલે પગ મટી જાય.
હા, પગ મટી જાય ઠેક. એટલે અમને કીધું, હા, ડૉક્ટર કીધું કે આનું ઓપરેશન આવે, ઓપરેશન નથી કરાવવું.
ડૉક્ટર એવું કરે, ઓપરેશનમાં એવું કરે. અમે શું કરીએ કે નસની આજુબાજુમાં જે ગાદી છે, આજુબાજુમાં જે સ્નાયુ છે, હાડકું છે, એ બધાને કડાકા કરીને ખેંચીને આમ કરીને તેમ કરીને એને નસને છૂટી પાડીએ.
હા હા, હરખું કરીને હરખું કરે, છૂટી પાડી છે.
આ ઓપરેશન કરીને છૂટી પાડે, અમે એમને છૂટી પાડીએ
હા, ઓપરેશન. હા, એટલે ઘણા એમ કીધું અમને કે ઓપરેશન ન કરાવાય છે.
દવા વગર.
મેં કરાવવું જ નથી ઓપરેશન.
હા હા. ના, એવું કઈ ન હોય, ન કરાવાય, કરાવાય છે એવું લાગે તો, આપને ઈચ્છા હોય.
હા, પણ આમ તો આના જેવું તો ન જ થાય ને એ તો.
ઓલું તો પછી ઓપરેશન એ ઓપરેશન, તો પછી આના જેવું તો ન જ થાય.
ઓપરેશન એ ઓપરેશન તો છે, પણ મેઇન વસ્તુ એ છે કે આપણે જે આ સારવાર કરીએ છીએ એ સારવાર પદ્ધતિમાં ઇન્જેક્શન નથી, દવા નથી અને ઓપરેશન નથી.
હા હા, કાંઈ દવા નથી.
આ વસ્તુ મેઇન છે.
હા, કાંઈ નથી.
એટલે એના વગર એમને મટે છે ને, આ મહત્વનું છે.
હા, મટે છે. હા, બસ એ જ.
તમને અહીંથી કાંઈ દવા નથી આપી, તમને અહીંથી કોઈ ઇન્જેક્શન નથી આપ્યા કે આપણે ઓપરેશન નથી કર્યું, બરાબર?
નહીં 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 નહીં, કાંઈ નહીં નહીં, કાંઈ નહીં.
એમને જ મટાડ્યું.
એમ એમનું જ મટાડી.
અઠવાડિયે આવી ગયા છ વખત એટલે મટી ગયું, સાત વખત.
હા, મટી ગયો. હા હા, મટી ગયું.
અત્યારે હવે દુખે છે કે નથી દુખતો?
નહીં, હવે એટલું નથી દુખતું કાંઈ.
ચાલવામાં, ઊભું રહેવામાં, બેસવામાં હવે મજા આવે છે, જીવાય એવું થઈ ગયું.
હા, નહીં નહીં નહીં, હવે નથી, મજા આવે હવે તો. હા, હવે જીવાય. આમ રહી જાય બસ હવે આપણે.
હા, મેઇન વસ્તુ એ છે કે આ બધા છે ને, પહેલી વખત જે તમે કહો છો ને બે વર્ષથી તકલીફ હતી, તો બે વર્ષથી જે તકલીફ હતી ને એમાં એ તકલીફમાં વાંકા વળવાનું, વજન ઉપાડવાનું અને નીચે બેસવાનું, આ ત્રણ ચાલુ રહે ને એટલે વધતું જાય.
હમ હા, બે વર્ષ. હા, વધતું જાય એટલે.
પણ એ કમરને આ ત્રણ કામમાં છે ને કમરને બહુ લોડ પડે. શેમાં? વાંકું વળવામાં બહુ લોડ પડે. આખો આમ વાંકા વળીએ એટલે શરીરનો બધો વજન કમર ઉપર આવે.
હા હા હા,
વજન ઉપાડીએ એટલે પાછું વજન કમર ઉપર આવે, નીચે બેસીએ એટલે કમર ઉપર લોડ આવે.
હવે હા, કમર. હા
તો આ ત્રણ વસ્તુ બંધ કરી દઈએ ને તો કમરને તકલીફ ઓછી પડે અને પાછી નસ જે દબાય ને, જે આપણે ખોલી છે એ પાછી ન દબાય.
હા, તો બે હા, એટલે
એટલે હું એમ નથી કહેતો કે બધાએ આવું કરવું જોઈએ, પણ જેને તકલીફ છે એને આ ત્રણ વસ્તુ બંધ કરવી જોઈએ.
તકલીફ છે એને.
વાંકું નહીં વળવાનું,
હા, એમાં જરીક તો માણ બેસાતું બેસાતું જ નહીં નીચે તો.
હા, બેસાતું નહીં. હા,
હા, એવું કમ ફાટે પગ ફાટે, એવો ફાટે.
આપણે નીચે બેસીએ ને એટલે શું થાય કે મણકા છે ને દબાય.
હા
હા, આમ સીધા બેસીએ ને તો મણકા આમ ખુલ્લા રહે, પણ જેવા આમ બેઠા ને નીચે બેઠા એટલે મણકા બધા દબાય, દબાય ને એટલે ગાદી બહાર આવે અને નસ ઉપર દબાણ વધારે આવે.
હા, એટલે હા હા બે હા
એટલે આવી રીતનું ટટ્ટાર સીધા બેસીએ ને તો એ મણકા ખુલ્લા ને ખુલ્લા રહે તો ગાદી ઉપર જોર ન આવે અને નસ ન દબાય.
હા, એટલે હમ હા, નથી
આપણે કામ શું કરવાનું છે? નસને દબાવવાની નથી.
નહીં થઈ.
નસને ના દબાય એના માટે મણકા ખુલ્લા રહે એવી રીતનું આપણે બધું કરીએ તો આખી જિંદગી કાંઈ ન થાય.
એમ એમ કરશે, નહીં કઈ કરી. એટલે કેવી રીતના કરશે, કઈ નહીં, કામ ઓછું કઈ.
હા, બસ આપણે આપણા રોગને ઓળખી લીધો એટલે આખી જિંદગી કાંઈ ન.
હા, બસ.
કેમ ડાયાબિટીસ વાળાને ગળ્યું નહીં ખાવાનું, આપણે આવું ધ્યાન રાખવાનું.
હા, ગળું આવું ધ્યાન રાખવાનું એમ કર.
બીજું શું? આપણે કહેવાનું ભાઈ ખુરશી લાવો, ગયા હોય ત્યાં હવે નીચે નથી બેસતી, બસ બીજું શું.
હા હા, એ તો હવે તો ખબર બધાને પડી ગઈ કે આને ખુરશી જોઈએ એટલે એટલે ખુરશી દઈ દઈએ.
હા, બસ આને ખુરશી જોવે.
હા હા, બસ મજા આવે, મજા, બહુ મજા આવી ગઈ.
બાકી મજા આવી ગઈ.
એટલે
મેઇન વસ્તુ એ છે કે આપણી જે આ સારવાર પદ્ધતિ છે એ સારવાર પદ્ધતિમાં દવા, ઇન્જેક્શન કે ઓપરેશન વગર મટી શકે છે. એ બેનનો ખાસ ઉદાહરણ છે, કારણ કે એમને ઓપરેશન વગર મટે એમ જ નહોતું.
હા હા
એની ગાદી એટલી બધી ખસી ગઈ હતી. આમ જોઈએ ને તો અમારી ભાષામાં એને stenosis કહેવાય.
હા
એ stenosis થઈ ગયું હતું અને stenosis માં ફરજિયાત લોકો ઓપરેશન કરવાનું કે, એટલે L four L five stenosis માં દવા, ઇન્જેક્શન કે ઓપરેશન વગર પણ મટી શકે છે, એ એમનું ખાસ ઉદાહરણ છે.
હા હા હા.
નમસ્કાર, જય શ્રી કૃષ્ણ.
નમસ્કાર, જય શ્રી કૃષ્ણ.
ઢીલું રાખો, છોડી દો, બસ, છોડી દો, બસ. મૂકી દો, છોડ, બસ. અહીંયા હાથ રાખો, હા, બસ. પાછળ સુવાનું છે. સુઈ જાઓ, સુઈ જાઓ, સુઈ જાઓ. હા, રેડી. શરીર ઢીલું રાખો. આ કસરત કરો છો ને?
હા.
પકડો હાથ, પકડો બંને, ઊંચા કરો, કરો ઊંચા. હા, રેડી. લે તો વાંધો નહીં. ઊંધા સુઈ જાઓ, બસ. ઘણું સારું છે. ઢીલું રાખો, બસ. પડખું ફરીને આડા સુઈ જાઓ એક બાજુ. શરીર ઢીલું રાખજો. હા, રેડી. આમ ફરી જાઓ.
છોડી દો, સીધા સુઈ જાઓ. આવો, પેટ ઉપર હાથ રાખો. આ પગવાળો ઢીલું રાખો.
કરી દે.
પગ સીધા કરી નાખો. પેટ ઉપર હાથ રાખો. શરીર ઢીલું રાખો. હા હા.
બંને પગ બંધ કરો.